વિસાવદર લોકસભાની તેમજ ચૂંટણીને લઈને વિસાવદર તાલુકા કોંગ્રેસના નહેજા હેઠળ યોજાઈ બેઠક.
હીરાભાઈ જોટવા, પ્રદેશ ઉપપ્રમુખ, કોંગ્રેસ સમિતિ. આજરોજ વિસાવદર મુકામે સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન રાખેલું ભાઈ શ્રી પરેશભાઈની અધ્યક્ષતામાં. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને આમ જનતા આજે ઉપસ્થિત રહી. ખાસ કરીને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, જ્યારે ખેડૂતના ઘરમાં ડુંગળી હોય ત્યારે નિકાસ બંધી કરી દેવી, વેપારીના ઘરમાં જાય પછી ખેડૂતને છેતરીને નિકાસબંધી છૂટી કરી દેવી, ખેડૂતના ત્યાં કપાસ આવે તો ઓસ્ટ્રેલિયાથી આયાત કરવો, પૂરતા પ્રમાણમાં ભાવ ન મળવો, ખેડૂતોના પાક વીમો ન ચૂકવી અને ખૂબ અન્યાય કરવો, એવી ખેડૂત વિરોધી સરકારને અહીંયાથી તમામ ખેડૂતોએ અને આગેવાનોએ ખૂબ વખોડી છે. ત્યારે હાલ આખા ભારતમાં ભગવાન રામને અયોધ્યામાં બિરાજમાન છે, ત્યારે અમે એમને 100% ભગવાન રામ બિરાજે એને સમર્થન કરીએ. શંકરાચાર્યજીએ કીધેલું કે રામ મંદિર હજુ અધૂરું છે, તો એમને સુનાવી એટલે કે ચૂંટણીના રામ ના કરતા ભગવાન રામનું મંદિર પૂરું થાય ત્યારે સૌ દેશવાસીઓએ સાથે જ રામનું યાદ કરવા જોઈએ અને ત્યારે એનો ઉત્સવ કરવો જોઈએ. ભારતની પરંપરામાં કોઈ પણ ગામમાં જાઓ, એ હિન્દુ હોય યા મુસ્લિમ હોય, બધા જ રામ રામ બોલે છે. એ આપણી પરંપરા છે. એ પરંપરા ટકી રહી, ભાઈચારો અને એકતા રહે કે ભગવાન એક જ છે. લોકોએ આવીને જુદા જુદા પંથ કરેલા છે, એવા પંથમાં ના પડતા ભગવાનને માનીને ભગવાન માટે પણ બધાએ રામ રાજ્ય સ્થાપે અને એમના નામે સરકાર 400નો બાટલો 1100માં ના કરે, 55 રૂપિયાનું ડીઝલ 35નું કહીને 100 રૂપિયાનું ન કરે, કરન્સીમાં ડોલર સામે રૂપિયો 55નો 83 થઈ જાય, રોડ રસ્તાના કામોનો વિકાસ ના કરી શકે, કામ ના કરી શકે, ત્યારે માત્ર ને માત્ર ચૂંટણી માટે ભગવાનનો ઉપયોગ ના કરે, એ પણ બધાનો એક સૂર ઉઠ્યો. અમારી સૌની ભગવાન રામ, શિવ કે કૃષ્ણમાં 33 કરોડ દેવતામાં અમારી શ્રદ્ધાઓ છે અને એ શ્રદ્ધા અમારી ભારતવાસીઓની કાયમી અકબંધ રહી, એમને વિભાજિત ના કરે એટલા માટે ભગવાન રામને આજથી પ્રાર્થના પણ કરવામાં આવી.